લેવાનું છે, આ નાટક કરવા આવ્યા છો? નહીં તો શું? અરે ભાઈ, તો હું તમારે નિયમ નક્કી કરવાના, તમારા પક્ષે નિયમ નક્કી કરવાના. અરે એ હિન્દુ બી તો હું કઈ બીજું છું? અરે ના, હું બીજું કઈ છું?
પોલીસ ખાતામાં છે.
એ એક મિનિટ, એક મિનિટ, તું બોલે, શાંતિ બધાય રાખો.
આ દ્રશ્ય રાજકોટના નીલ સિટીના છે, જ્યાં ગરબા વચ્ચે VHPના કાર્યકર્તાઓ અને ઇન્દ્રનીલ રાજ્યગુરુ વચ્ચે બબાલ થઈ ગઈ. બબાલ કઈ બાબતે થઈ? તો છેલ્લા કેટલાય સમયથી, એટલે નવરાત્રિ પહેલાંથી VHP અને બીજી અલગ અલગ સંસ્થાઓ, બજરંગ દળને બધાએ નક્કી કર્યું કે આ વખતે વિધર્મી મુક્ત નવરાત્રિ એવું સ્લોગન સાથે બધી જ જગ્યાએ ચેકિંગ કરવાની શરૂઆત કરી. સુરત, અમદાવાદ, રાજકોટ, વડોદરા બધી જ જગ્યાએ જ્યારે એ ગરબા થતા હોય ત્યારે VHP અને બજરંગ દળના કાર્યકર્તાઓ અલગ અલગ જગ્યાએ ચેકિંગ કરવા જાય અને ત્યાંથી કોઈ બીજા ધર્મના લોકો દેખાય તો પછી એમને બહાર કાઢવામાં આવે છે. અને એ જે સ્થિતિ છે બધાને ખબર છે કે આ વખતે નવરાત્રિમાં ગરબા કરતાં વધારે બબાલોના વિડીયો સામે આવ્યા છે. એ અલગ અલગ વિષય પર બબાલ હોય કે પછી બીજી કોઈ વાત હોય. રાજકોટમાં શું થયું? તો નીલ સિટીમાં VHPના કાર્યકર્તાઓ ઘૂસ્યા અને પછી ઘૂસી અને ચેકિંગ કરવા લાગ્યા તો ઇન્દ્રનીલ રાજ્યગુરુ ત્યાં જ હતા અને એ ત્યાં પહોંચી અને પછી એ બંને વચ્ચે બબાલ થઈ. VHPના કાર્યકર્તાઓ કહ્યું કે અમારે ચેકિંગ કરવાની છે અને અમારું કામ છે એટલે અમે એ કામ કરીશું. એની સામે ઇન્દ્રનીલ રાજ્યગુરુએ એવું કહ્યું કે એ તમારો અધિકાર નથી અને તમે આવી રીતના ચેકિંગ ન કરી શકો, અને સાથે જ એમને એનો વિરોધ કર્યો. પછી એ લોકોને બહાર કાઢવા માટે અપશબ્દનો ઉપયોગ પણ કર્યો અને પછી એવું કહી દીધું કે અમારી જોડે 150 જેટલા વિધર્મીઓ છે, શું તમે એમનો સામનો કરી શકશો? પ્રતિકાર રૂપે એમણે આ કહ્યું છે. એમાં કેટલી સાચી વાત છે, કેટલી ખોટી વાત છે ખબર નથી, પણ એ બબાલના જે વિડીયોઝ આવ્યા એ બહુ જ બધા પ્રશ્ન સાથે આવે છે. એક તો પહેલાં વિધર્મી મુક્ત નવરાત્રિ આ શરૂઆત કેમની થઈ, શું કામ થઈ, એની પાછળના કારણો શું છે એ તો VHP અને બજરંગ દળ જાણે, પણ અત્યારે તો બધી જ જગ્યાએ ચેકિંગ પર નીકળે છે VHPના અને બજરંગ દળના કાર્યકર્તાઓ, એટલે જ્યાં પણ ગરબા હોય ત્યાં અચાનકથી આવી અને ચેકિંગ કરે છે. રાજકોટના નીલ સિટીમાં જ્યારે એ લોકો ગયા ત્યારે શું થયું, ઇન્દ્રનીલ રાજ્યગુરુ સાથેની જે બબાલ થઈ એમાં એમનો પક્ષ શું છે એ બધું જ જોઈએ.
લેવાનું છે, આ નાટક કરવા આવ્યા છો? નહીં તો શું? અરે ભાઈ, તો હું તમારે નિયમ નક્કી કરવાના, તમારા પક્ષે નિયમ નક્કી કરવાના. અરે એ હિન્દુ બી તો હું કઈ બીજું છું? અરે ના, હું બીજું કઈ છું?
પોલીસ ખાતામાં છે.
એ એક મિનિટ, એક મિનિટ, તું બોલે, શાંતિ બધાય રાખો. તમે આ નાટક અહીંયા કરવા આવ્યા છો, લડવું છે, લડવું છે, લડવું છે.
લડવા નથી આવ્યા દાદા, અમે લડવા નથી આવ્યા, અમે લડવા માટે નથી આવ્યા.
બસ, તો વયા જાઓ, તો વયા જાઓ. એ ભાઈ, નથી કરવી હાલ.
એ મારામારી
ઊભો રે, એક મિનિટ.
જય જય
જય શ્રી રામ.
હાથ ચાલાકી નો કરતા, અમે તમારી હારે સભ્યતાથી વાત કરી છે. હાથ ચાલાકી નો કરતા, અમે સભ્યતાથી વાત કરી છે. અરે સભ્યતા જ રાખજો.
મૂર્તિ પૂજા નથી માનતો. આ રે મૂર્તિ.
તમારી વાત નથી કરતા અમે.
આ મારું છે, આ મારું છે.
તમારે અમે અમારા
આયા આયા બસ.
અમે તમારા છીએ, બધા આપણે એક જ છીએ.
દાદા, તમે
તમારે અમે એક
નમ્રતાથી સીધી રીતે વાત કરો. આ નમ્રતાથી, માન નમ્રતાથી કરી. હા, તું કે.